Parshottam rupalaની કુકરી ગાંડી થઈ છે. એક વિવાદિત નિવેદન બાદ ભારતીય જનતા પાર્ટી મુકાઈ ગયું છે બરોબરનું ભીસમાં. હવે શું Parshottam rupalaની ટિકિટ કાપવી કે નહીં એ માટે ગડમથલો ચાલવા લાગી છે. કારણ છે ક્ષત્રિય રાજપૂત સમાજોએ આજે સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું છે, સમાધાન માન્ય નથી. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. નેતાઓ જ્યારે આપો ખોઈ બેસે છે, જ્યારે ભાષણબાજીમાં તેઓ વધારે પડતા ફોર્મમાં આવી જાય છે, ત્યારે તેઓ વિવાદિત નિવેદન આપી બેસે છે. આવું જ વિવાદિત નિવેદન વાલ્મીકી સમાજના એક કાર્યક્રમમાં ક્ષત્રિયો માટે આપી ચૂક્યા Parshottam rupala, જેઓ rajkotથી લોકસભા બેઠક પરથી ચૂંટણી લડે છે, ભાજપના તે ઉમેદવાર છે, પરંતુ હવે તેઓ ભીંસમાં છે. તેઓએ તો ભીંસમાં પોતાના નિવેદનથી પડવું પડ્યું, પરંતુ ભાજપને પણ ભીંસમાં પડવું પડ્યું આ વિવાદિત નિવેદન બાદ. આ વિવાદિત નિવેદન બાદ ક્ષત્રિય સમાજના આગેવાનો બહાર આવ્યા, ગામે ગામ બેઠકો થઈ, મિટિંગો થઈ અને તેનો વિરોધ નોંધાવવામાં આવ્યો. Parshottam rupalaએ માફી માંગી, વખાણ પણ કર્યા અને કહ્યું કે હું ક્ષત્રિય સમાજ માટે અગાઉ ખૂબ સારું પણ બોલ્યો છું, સારું બોલું છું અને મારા મનમાં કંઈ નથી. પણ હવે આજે અમદાવાદ ખાતે ક્ષત્રિય રાજપૂત સમાજની એક બેઠક બોલાવવામાં આવી હતી. ગોતા ખાતે મળેલી આ બેઠકમાં આગેવાનો હાજર રહ્યા હતા અને આગેવાનોએ જે કહ્યું તેના પરથી સ્પષ્ટ રીતે સમજી શકાય તેમ છે કે હવે ભાજપને મને કે મને Parshottam rupalaની ટિકિટ કાપવી જ પડશે, કારણ કે ક્ષત્રિય રાજપૂત સમાજે કહ્યું છે કે અમારી આબરૂ લીધી છે, અમે આ સાંખી નહીં લઈએ. જેટલી વખત સમાધાન કર્યા એટલી વખત અમે પરિણામ જોયા, આ વખતે સમાધાન કબૂલ નથી. જુઓ આગેવાનોએ શું કહ્યું.
ખાસ અમારો મુદ્દો કે લોકસભાની સીટમાંથી પરસોત્તમભાઈ રૂપાલાનું નામ કમી થાય અને આ ક્ષત્રિય સમાજ એટલો ઉગ્ર બન્યો છે, કારણ કે એને મેં અમારા માતા પિતા ઉપર કે રોટી બેટીનો વ્યવહારની જે વાતો કરી છે એ ક્ષત્રિય સમાજ ક્યારેય સાંખી લેવા માગતો નથી. અને આના એવા ઘેરા પડઘે પડઘા પડ્યા છે કે આ સી આર પાટીલ સાહેબને પણ rajkot આવવું પડ્યું છે. અને હવે કોઈ રીતે અમને સમાધાન માન્ય નથી અને અમારો સમાજ જે કાંઈ પગલાં લેશે, આગેવાનો જે કાંઈ કરશે, ખાસ કરીને rajkotની અંદર એક મહાસંમેલનની પણ વાત થઈ છે. અને પહેલો મુદ્દો અમારો એ છે કે ટિકિટ આને રદ થાય પછી કોને મળે, કયા સમાજના પ્રતિનિધિ મળે, એ એ ભાજપે નક્કી કરવાનું છે. અમારા કોઈ પક્ષ સામે વાંધો નથી, અમારે વ્યક્તિ સામે વાંધો છે. શ્રી પરસોત્તમભાઈ રૂપાલા કોઈ સંજોગોમાં જોઈ નહીં એવું સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજો જ્યારે ભેગા થયા છે ત્યારે સંકલન સમિતિનો આ નિર્ધાર છે, આ પડકાર છે અને આ પડકાર ઝીલવા ક્ષત્રિય સમાજ તૈયાર છે. ક્ષત્રિય સમાજ ભાજપનો વિરોધ કરતો નથી, પરસોત્તમભાઈ રૂપાલાનો વિરોધ કરે છે. પરસોત્તમભાઈ રૂપાલાને જો એક ઉમેદવાર તરીકે રાખશે તો સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતના ક્ષત્રિયો ભેગા થઈને, ખાસ કરીને rajkotના ક્ષત્રિયો પરસોત્તમભાઈ રૂપાલાની વિરોધમાં મતદાન કરશે અને એ સો સો ટકાની ગેરંટી છે કે એની વિરુદ્ધમાં જ મત આપશે, એનું એનું પરિણામ પણ લાવશે. એ ક્ષત્રિયનું તાકાત રહેલી છે. સમગ્ર ગુજરાતની અંદર સત્તર ટકા જેવા અમારું મતદાન છે અને અમારી વસ્તી છે. એમાં જિલ્લા જિલ્લાની વાત કરીએ તો rajkot જિલ્લાની અંદર પણ ત્રણથી ચાર લાખ જેવો મતદાર આ વિસ્તાર ઉપર આવે છે. તો ત્રણથી ચાર લાખ મતદારો એકતરફી મતદાન કરે અને હંમેશા ક્ષત્રિય સમાજ સાથે અન્ય સમાજ પણ જોડાયેલો રહે છે. ક્ષત્રિય સમાજની એક એક વ્યક્તિની એવી તાકાત છે કે જે દસ દસ મત લાવી શકે અને આ આ દસ દસ મત લાવી શકવાની અમારી શક્તિ છે. એના કારણે પરસોત્તમભાઈ રૂપાલાને જો ઉમેદવાર તરીકે રાખે તો પરિણામ બદલવાની પણ શક્તિ શ્રી રાજપૂત સમાજમાં છે અને એનું અમને ગૌરવ છે.
આખી વાત એ છે કે રૂપાલાની ટિકિટ રદ થાય અને ત્યાં નહીં ટિકિટ રદ થાય તો એને હરાવવામાં આવશે. અમારે ટિકિટ રદ કરવામાં આવશે અને અમારે ભાજપથી કોઈ મતલબ નથી, ખાલી રૂપાલા એક જ ટાર્ગેટ છે અને રાજકોટમાં રૂપાલાને બદલે અને બીજા કોઈ પણ ઉમેદવારી આપશે તો અમે એના સાથે છીએ. લોકસભામાં કોઈ ટિકિટ અમને મળી નથી, સમાજના સંગઠનમાં ક્યાંય સ્થાન નથી મળ્યું, તોય રાજપૂત સમાજ શાંત બેઠો છે, કારણ કે સમજુ સમાજ છે. અમુક સમાજમાં બબે ટિકિટો મળી તોય વિરોધ કરે છે, તોય અમે શાંતિથી બેઠા. આજ અમારી ઇજ્જત ઉપર ગયા છે, બા દીકરી બેટી ઉપર ગયા છે, ત્યારે અમારે આ વિરોધ કરવો પડશે ને એમાં માફ કરવામાં નહીં આવે. અને અમે કોઈ નેતા છીએ, આગેવાનો છીએ, પણ સમાજ માફ નહીં કરે ને સમાજ ભેગા છીએ, સમાજ માફ કરે તો જ માફ કરે, બાકી માફ કરવામાં નહીં આવે. કે ભાઈ રાજપૂત સમાજને દુઃખ થયું તો હું માફી માગું છું, નહીંતર પોતાને દિલથી દુઃખ થયું છે કે મારાથી ખોટું થઈ ગયું છે એટલે માફી ખાલી. અને અહીંયા અત્યારે ગરજ છે એટલે માફી માગે છે, બાકી પાછા એ જ રંગમાં આવી જાય એટલે માફ કરવામાં ના આવે, કારણ કે જેટલી વાર રાજપૂતે માફ કર્યું છે ને તેથી આજ ભોગવવાનું છે, એટલે આજે ફેર માફ કરવાનું નથી આવતું.
તમે સાંભળ્યું એ પ્રકારે આગેવાનોનું કહેવું છે, એમને પરસોત્તમ રૂપાલાથી વાંધો છે, ભારતીય જનતા પાર્ટીથી વાંધો નથી. પરંતુ ભારતીય જનતા પાર્ટી જો પરસોત્તમ રૂપાલાને લોકસભાની ચૂંટણી લડાવશે તો ક્ષત્રિય સમાજ બખૂબી સામે પડશે અને ભારતીય જનતા પાર્ટીને મુશ્કેલી પેદા થશે. ભારતીય જનતા પાર્ટીથી ખફા હજુ સુધી ક્ષત્રિયો નથી તેવું કહી રહ્યા છે, માત્ર પરસોત્તમ રૂપાલાથી ખફા છે તેવું કહે છે. પરંતુ ચેતવણીના સ્વરમાં ક્ષત્રિય સમાજના આગેવાનોએ કહ્યું કે અમારી ઇજ્જત લેવાનો પ્રયાસ થયો છે, અમે સાંખી નહીં લઈએ, પરિણામ તો ભોગવવું જ પડશે. જોઈએ હવે ભાજપ પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનના કારણે પેદા થયેલી સમસ્યાનો નિવેડો લાવી શકે તેમ છે કે પછી ખામિયાજો ભોગવવા તૈયાર રહે છે કે પછી ક્ષત્રિય રાજપૂત સમાજોની માગણી જે અત્યારે તો બુલંદ દેખાય છે તેને ડામી દેવા માટે ભારતીય જનતા પાર્ટી આગેવાનોને આગળ ધરી મામલા પર ઠંડુ પાણી રેડે છે. જો આવું કશું જ નથી થતું તો વાત સ્પષ્ટ છે, પરસોત્તમ રૂપાલાની ભાજપે ટિકિટ કાપવી પડશે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.